ખેડા જિલ્લામાં માર્ગ અકસ્માત નિવારણ માટે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. ખેડા જિલ્લામાં માર્ગ અકસ્માતો ઘટાડવા અને માર્ગ સલામતી સુનિશ્ચિત કરવાના ઉદ્દેશ સાથે nadiad કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં રોડ સેફ્ટી બેઠક યોજાઈ. બેઠકની શરૂઆતમાં ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના પ્રતિનિધિ કુમાર કુમારી આરપી દાણી દ્વારા ખેડા જિલ્લામાં રોડ અકસ્માતો અંગે એક વિસ્તૃત પાવર પ્રેઝન્ટેશન રજૂ કરાયું. આ પ્રેઝન્ટેશનમાં રોડ અકસ્માતમાં મૃત્યુ પામેલા અથવા ઇજાગ્રસ્ત થયેલા લોકો માટે ઝડપી કેશલેસ ટ્રીટમેન્ટ અને વિક્ટીમ આઈડી જનરેટ કરવા જેવી ઇલેક્ટ્રોનિક ડિટેલ એક્સિડન્ટ રિપોર્ટ સંબંધિત કામગીરી પર ભાર મૂકવામાં આવ્યો. આ ઉપરાંત over speeding, traffic congestion, junction management, black spot review, median opening, incident management, highway પર integrated camera monitoring, junction redesign અને લો વિઝિબિલિટી જેવા તકનીકી નીતિગત મુદ્દા પર ચર્ચા કરાઈ. ફેટાલિટી રિડક્શન, મૃત્યુઆંક ઘટાડવા માટે આવશ્યક ઉપાયો પણ સૂચવવામાં આવ્યા. કલેક્ટર અમિત પ્રકાશ યાદવે બેઠકમાં મહત્વપૂર્ણ માર્ગદર્શનો સૂચનો આપ્યા. તેમણે જિલ્લાના મુખ્ય મેડિકલ સ્ટાફ, હોસ્પિટલના પ્રતિનિધિઓ અને પોલીસ અધિકારીઓ સાથે એક સંયુક્ત બેઠકનું આયોજન કરી ઈ ડારની સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર્સ એસઓપી વિશે માહિતગાર થવાનું જણાવ્યું. વધુમાં નેશનલ હાઈવે ઓથોરિટીની એમ્બ્યુલન્સ અને એકસો આઠ એમ્બ્યુલન્સ વચ્ચે સંકલનમાં કામ કરવા, નેશનલ હાઈવે આવેલી શાળાઓની વિદ્યાર્થીઓની સુરક્ષા માટે જરૂરી ઉપાયોને પ્રાથમિકતાના ધોરણે અમલમાં મૂકવા અને અમદાવાદ ઇન્દોર હાઈવે પર વિશેષ કાર્યવાહી દ્વારા સમસ્યાનું નિરાકરણ લાવવા તાકીદ કરી. આ બેઠકમાં મનપા કમિશનર જીએસ સોલંકી, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, નિવાસી અધિક કલેક્ટર જેબી દેસાઈ, પ્રાંત અધિકારીઓ, આરટીઓ, પોલીસ, શિક્ષક, આરોગ્ય, આરએનબી, સ્ટેટ અને પંચાયત, National Highway Authority, Gujarat Road Safety ઓથોરિટીના અધિકારીઓ અને પ્રતિનિધિઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.